નમસ્કાર ખેડૂત મિત્રો, આ ખેડૂત પરિવારમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, જે ખેડૂત મિત્રોએ જીરું પોતાનું રાખ્યું હોય અથવા તો સારા ભાવ લેવા માટે પોતાનું જીરું ઘરે રાખ્યું હોય તો તેને દરરોજે દરરોજના બજાર ભાવ મળી રહે તે માટે હજુ સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને ઝડપથી સબસ્ક્રાઈબ કરી નાખે. આ ચેનલની અંદર આપણને દરરોજે દરરોજના જીરુનું ભાવ તમને જાણવા મળશે અને સોએ સો ટકા સાચા એવા ભાવ ગુજરાતમાં તમામ એવા માર્કેટિંગ યાર્ડના ભાવ તમને જાણવા મળશે. તો હજુ સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને ઝડપથી સબસ્ક્રાઈબ કરી નાખો અને બીજા લોકો સુધી શેર કરજો, જેના લીધે તે પણ જાણી શકે કે આજની તારીખ જે છે તેના આપણે જીરુના ભાવ શું માર્કેટિંગ યાર્ડમાં રહેલા છે. તો ચાલો શરૂ કરીએ ગુજરાતના તમામ માર્કેટિંગ યાર્ડના જે જીરુના ભાવ, ઊંચો ભાવ અને નીચો ભાવ શું રહેલો છે તે જાણીએ. રાજકોટ છેતાલીસોથી બાવનસો, ગોંડલ ચાર હજારથી પાંચ હજાર ચારસો ને એકાવન, જેતપુર તેતાલીસો પચાસથી બાવનસો નેવું, બોટાદ બેતાલીસો પંદરથી પાંચ હજાર ચારસો સિત્તેર, વાંકાનેર સાડત્રીસોથી પાંચ હજાર ત્રણસો દસ. ત્યાર પછી આગળ વાત કરીએ તો કે અમરેલી ચોત્રીસો ત્રીસથી પાંચ હજાર છસો પચાસ, જસદણ ચાર હજારથી બાવનસો, કાલાવાડ અડતાલીસોથી બાવનસો વીસ, જામજોધપુર સેતાલીસોથી બાવનસો એકાવન, જામનગર ત્રણ હજારથી ત્રેપનસો ને નેવું. ત્યાર પછી આગળ વાત કરીએ તો કે તળાજા તેતાલીસો પચીસથી અડતાલીસો નેવું, મોરબી પિસ્તાલીસોથી બાવનસો વીસ, રાજુલા બત્રીસોથી બત્રીસો એક, બાબરા બેતાલીસો પંચાવનથી ત્રેપનસો પચીસ, ઉપલેટા બેતાલીસો સિત્તેરથી બાવનસો ને પાસઠ. ત્યાર પછી આગળ વાત કરીએ તો કે લાલપુર ઓગણચાલીસોથી ઓગણપચાસો પચીસ, ધ્રોલ એકતાલીસોથી એકાવનસો સાઠ, માંડલ પિસ્તાલીસો એકથી સત્તાવનસો એક, ભચાઉ બેતાલીસો ચાલીસથી ત્રેપનસો એકોતેર, હળવદ અડતાલીસોથી પાંચ હજાર છસો ને પંચાણું. ત્યાર પછી આગળ વાત કરો તો કે ઊંઝા એકતાલીસોથી સાસઠસો ચાલીસ, હારીજ પિસ્તાલીસોથી ત્રેપનસો પચાસ, પાટણ આડત્રીસોથી બાવનસો પચાસ, ધાનેરા આડત્રીસો એકથી ચોપનસો સાઠ, મહેસાણા એકતાલીસો પંચાણુંથી છેતાલીસો ચાલીસ. તો ખેડૂત મિત્રો, આ હતા ગુજરાતના તમામ માર્કેટિંગ યાર્ડના જે જીરાના ભાવ રહેલા છે. નવા ખેડૂત મિત્રો ચેનલને ઝડપથી સબસ્ક્રાઈબ કરી નાખે. ધન્યવાદ.